અને બાપુએ કીધું ને એમ, ગુરુ શું કરી શકે? ગુરુ ધારે એ કરી શકે. એટલે તો કવિને કેવું પડ્યું કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુ આપની વો તો ગોવિંદ ગિયો બતાય. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે ભલે વાંચો ચારો વેદ. બાપુ ચારે વેદો વાંચી નાખ્યા હોય, પુરાણો વાંચી નાખ્યા હોય, દુનિયાનું સમગ્ર જ્ઞાન હોય તમારી પાસે, પણ જ્યાં સુધી ગુરુની કૃપા ન થાય ને ત્યાં સુધી ઈ તમને જ્ઞાન મળ્યું ન મળ્યું કહેવાય. શું કામ? ગુરુ વગરનો જે માણસ હોય ને એને નુગરો કહેવાય. ઈ ગુરુ કૃપા થાય તો બધું મળે. હા, આ બધી ગુરુની કૃપા કહેવાય કે અમે આ બાપુની સામે ઉપર થોડાક બેહીન તમારી સામે વાતું કરી શકીએ છીએ. હે બાપુ નીચે છે લ્યો. આ કાંઈક ભક્તિની તાકાત, આપણા વડવાઓના ભજનની તાકાત કે અહીંયા સુધી બેહવાનો અમને મોકો મળે એ અમારી ધન ઘડીને ધન ભાગ કહેવાય આવા સંતોની સામે. હે પણ જે બાપુએ વાત કરી કે પીરાણું, પીરાણું કોને કહેવાય? આ પીરાણું ગુજરાતમાં હતું નહીં પહેલા, પણ એ તો આપણો રામો ધણી, રામો પીર. એ રામા પીર એને નહોતા કહેવાતા, રામદેવજી મહારાજ કહેવાતા. પણ જ્યારે સમાધિ લીધી લગભગ 1442માં, વિક્રમ સંવત 1442ની સાલમાં 33 વર્ષની ઉંમરે રામદેવજી મહારાજે જ્યારે સમાધિ લીધી, એ વખતે એણે કીધું તું કે હું સમાધિ લઉં છું, પણ તમે જોજો પાછળથી બીજા તો ઘણા વાતું કરશે, પણ તમે કાંઈ મારી ઉપર વહેમ ન કરતા, શંકા ન કરતા. એમ કહી અને જ્યારે સમાધિ લીધી અને બીજા દિવસે કે ત્રીજા દિવસે જ્યારે હરભુજીને ભગવાન રામદેવજી મહારાજ મળ્યા અને એ બધી નિશાની લઈ અને જ્યારે અહીંયા આવ્યા ત્યારે માણસોને એમ લાગ્યું બાપુ કે આ રામાપીરને તો આપણે જે સમાધિ આપીને આવ્યા ને એ ખોલીને બારો નીકળી ગયો છે, નકર મળે કેમ હરભુજીને એમ. કારણ કે પીરને ખબર હતી આ શંકા કરશે.
એટલે જ કહીને ગયા હતા, છતાંય શંકા થઈ એટલે આખું ગામ ગયું અને કીધું કે સમાધિ ખોલો, જોવું છે આમાં રામોપીર છે કે નથી એમ. અને જ્યારે સમાધિ ખોદવા માટે ગયા ને ત્યારે આકાશવાણી થઈ હતી કે ભલા માણા, તમે મારો એક બોલને પાળી ન શક્યા, એટલે હવે પીરાણું છે એ પંચાળમાં જાય છે, ગુજરાતમાં જાય છે. ત્યારે પીરાણું પહેલી વાર ગુજરાતમાં આવ્યું અને પાળિયાદનો પીર વિહામણ બાપુ રામદેવ પીરનો બીજો અવતાર જ કહેવાય. પણ મારે નાનકડી એવી વાત કરવી છે અને પછી આપણે ભજનો તરફ જાવું કે પીર કોને કહેવાય? શ્રદ્ધા હોય ને તો મેં આગળ કીધું એમ ઠાકર આવે આવે અને આવે. એની એક સત્ય ઘટનાની વાત છે. મોટા હણિયા નામનું ગામ, અને ગામમાં રબારીનો પરિવાર, ગામના છેડે પતિ પત્ની બે અને એની એક યુવાન દીકરી હતી. બીજું કોઈ નહીં ઘરમાં, ગામના છેડે રે, એક ગાય અને થોડી ઘણી ખેતીવાડી હતી. ખેતીવાડી કરીને ગુજરાન હકાવે. પણ રામદેવ પીરમાં પરમ ભક્તિ એની. રામદેવ પીરને ખૂબ માને, બહુ માને અને એવી ભક્તિ લાગી ગયેલી. બહુ ઝાઝા સમય પહેલાની વાત નથી, કદાચ 15 થી 17 વર્ષ કદાચ થયા છે આ ઘટના બની. અને ગામના પાદરમાં રે, પણ ઘટના એકવાર એવી બની કે 7 ચોર છે ને આ રબારીના ઘેરે પીડ્યા, વાડામાં પીડ્યા, કારણ કે આ તો ગામના છેવાડે રે. અને 7 ચોર છે ને એ તો પોતાની તૈયારી બધી કરીને આવેલા ને હથિયારો રાખી દીધા ભાઈ ગળા ઉપર કે જે કાંઈ ઘરેણા હોય કાઢો, રૂપિયા હોય કાઢો. પણ આ તો બે જણા પોતે અને એક યુવાન દીકરી હતી, કરી શું શકે? ઘરેણાની પોટલી ભરીને આપી દીધી કે લ્યો ભાઈ લઈ જાઓ. ઘરેણા આપી દીધા એટલે ચોરને એમ લાગ્યું કે અહીંયા ઢીલું પડ્યું થોડુંક, હવે કંઈક વધારે કરવાની જરૂર છે, કારણ કે આ તો 7 જણા હતા. પણ ઓલા માણસે થોડોક મગજનો ઉપયોગ કર્યો હતો કે આને આપી દઈ તો આ નીકળી જાય, કારણ કે ઘરમાં જ યુવાન દીકરી, એટલે વધારે કાંઈ બોલવા જેવું નથી, અત્યારે આપી દેવા જેવું છે. એટલે સમજીને ઘરેણા તો આપી દીધા, પણ ઓલા થોડાક આગળ વધ્યા, દીકરીની સામે નજર નાખી ભાઈ. એટલે જે બાઈ હતી ને એણે કીધું તું કે સાંભળી લે, તને એમ લાગતું હોય કે દીકરીની સામે તું નજર નાખી અને એની આબરૂ લૂંટી, વાત બને નહીં. એટલે હવે તને ઘરેણા આપી દીધા છે, તું નીકળી જા અહીંથી.
એટલે ઓલો ચોર છે ને હામો થયો અને બાઈને કીધું કે તારી દીકરીની નહીં પણ તારી આબરૂ લૂંટી લઈ, તું શું કરી લે? એ હાથ હાથ ચોર. અને ઓલો રબારી ખૂણામાં ઊભો ઊભો વિચાર કરે છે, કરવું હું એકલો છું, ગામના પાદરમાં છું, અવાજ કરું તો કોઈ સાંભળે નહીં. વિચાર કરે અને ઠાકરને મળ્યો પ્રાર્થના કરવા કે હે રામાપીર, હે ઠાકર, આજ લાજ રાખજે હો. અને ઓલી બાઈ છે એમ કે છે કે તું આઘો વયો જા. ચોરને આમ એમ કે છે કે હવે આગળ વધવાની જરૂર નથી, હવે સારું નહીં હોય, કે આગળ વધુ તો તું શું કરી લે? અને તે દી બાઈના મોઢામાંથી શબ્દ નીકળી ગયા હતા બાપુ, સત્ય ઘટના. બાઈએ એટલું કીધું તું કે મારો રણુજાનો રાય આવશે હો, એ આવશે તો તું ગોતો નહીં જાય, મારો ઠાકર આવશે એ મને ભરોસો છે, પણ હવે પાછો વળી જા, નહીતર આગળ તારા માટે સારું નહીં હોય. અને ચોર તે દી બોલ્યો તો કે બોલાય તારા રામાપીરને લઈ, શું કરી લે મારે જોવું છે. એમ કહી અને બાપુ મારે અહીંથી બોલાય નહીં પણ ચોખવટ કરું કે અમારા રબારી સમાજમાં જે જીમી પહેરે એ બાએ જીમી પહેરેલી અને જીમીની ગાંઠ પકડી ભાઈ ચોરે. અને બાઈ ધ્રુજવા મળીને આંખમાંથી આહુડા વયા ગયા ને એ ઠાકર, એ રામાપીર, એટલો શબ્દ નીકળ્યો. એ શબ્દ નીકળતાની હારે ફળિયામાં બેઠેલી ગાય છે એ ઊભી થઈ ગઈ અને ખીલો ખેંચાવ્યો અને હાથ હાથ ચોરને શિંગડે ચડાવ્યા હતા ભાઈ. શિંગડે ચડાવીને લોહી જાણ કરી દીધા. અને તેથી ચોર એમ બોલતા હતા કે આ તારા ઠાકરને પાછો વાળ્યા, રામાપીરને પાછો વાળ. આ ઈ કઈ સામે આલીને એમ આપણને દેખાય નહીં, એમ ન આવે, પણ એ ગમે એ રૂપે તમને મદદ કરી જાય. એ ઠાકર આવે આવે અને આવે, એ વિશ્વાસ હોય તો આવે. જે વિશ્વાસ નરસિંહ મહેતાને હતો ત્યાં 52 વાર એને આવવું પડ્યું, એનો વાણોતર થવું પડ્યું. એ વિશ્વાસ હોય તો આવે. મીરાબાઈને વિશ્વાસ હતો એટલે આવ્યો બાપુ હો. જ્યારે મીરાબાઈ આમ ઓરડામાં બેઠા અને એમાં એક વ્યક્તિએ બારણું ખખડાવ્યું, એટલે મીરાબાઈએ બારણું ખોલ્યું, એટલે ઓલો માણસ હામો ધ્રુજતો હતો, હાથમાં પ્યાલો હતો, એમાંથી જરા જરા પાણી ઢોળાતું હતું, કારણ કે હાથ ધ્રુજતો હતો. એટલે મીરાબાઈ કીધું કે ભાઈ તું મને પાણી પાવા અહીંયા સુધી આવ્યો, હું તો મારી રીતે પી લઉં, પણ ધ્રુજશો શું કામ, આ પાણી ઢોળાઈ જાહે. તેથી માણસની આંખમાંથી આહુડાની ધાર થઈ ગઈ. બેન, તું જેમ કૃષ્ણનો ભક્ત છો ને એમ હું કૃષ્ણની ભક્તિ કરું છું, પણ આજ એવી ફરજ પડી છે કે રાણાજીએ મને આ પાણી નહીં પણ ઝેર લઈને મોકલ્યો છે, આ પાણી નથી. હે કે હા, કે શા માટે? કે તમે આ ભક્તિ કરો છો ને એની ગામમાં તમારી ટીકા થાય છે, એટલે રાણાજીએ કીધું છે કે આ ઝેર પી જવાનું છે, પણ હું કૃષ્ણનો ભક્ત છું અને એ કૃષ્ણનો ભક્ત થઈ અને તારો જીવ લેવા માટે આજ આવ્યો છું, એટલે મારો હાથ ધ્રુજે છે. શું કામ? જો ન આવું તો મારી નોકરી જાય અને મારા છોકરાને ખાવા ક્યાં દેવું, મારે શું દેવું, ક્યાં મજૂરીએ જાઉં? આ રાજમાં નોકરી કરું છું ને એનો મને પગાર મળે, એમાંથી મારું ગુજરાન હાલે. પણ મીરાબાઈ આજ હાથ એટલે ધ્રુજે છે, આંખમાંથી આહુડા એટલા માટે આવે છે કે આજ કૃષ્ણનો ભક્ત થઈ અને બીજા ભગતનો જીવ લેવા હું આવ્યો છું. ત્યારે મીરાબાઈએ એક પણ શબ્દ ન બોલ્યા અને એ હાથમાંથી પ્યાલો જોટી અને ઘટઘટાવી ગયા અને હાથમાં આપી દીધો પ્યાલો કે લે, પી ગઈ. હવે તારે તો એટલું જ હતું ને કે આને ઝેર પાવાનું છે, હું પી ગઈ, હવે તારે ધ્રુજવાની જરૂર નથી. અને તે દી ઓલા માણસે પ્રશ્ન કર્યો કે બેન તને બીક ન લાગી? કે શાની બીક? કે મરવાની બીક? આ તને ઝેર રાણાજીએ મોકલ્યું છે, ઝેર તું પી ગઈ, તને બીક ન લાગી? કે મને બીક ન લાગે. કે કા? કે ઝેરને જીરવવા જીવન મારો જરૂર આવશે, એ મને મારા આત્મામાંથી મને વિશ્વાસ છે, એ વિશ્વાસ હોય તો ઠાકર આવે. અને આવ્યો ને ઝેર જીરવાઈ ગયું ને કીધું કે રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે. આવા ગમે એટલી વાર ઝેર ભલે મોકલે, મોકલાવી દેજો, તમ તારે પી જવા માટે તૈયાર છું. એટલે આ વિશ્વાસ છે. જ્યારે નરસિંહ મહેતા દામા કુંડેથી સવારે 4-5 વાગે સ્નાન કરી અને જ્યારે જાતા હતા ત્યારે અમુક માણસો બાપુ ડાકલા ને એવું લઈને નીકળ્યા કારણ કાઢવા માટે, આમ શમશાન બાજુ જાય. નરસિંહ મહેતા એને હામા મળ્યા અને આ બધાને ઊભા રાખ્યા કે ઊભા રહ્યું, ઊભા રહ્યું હોય કે આ બધું નવું જંતર પાડ્યું હોય કે આ બધું ડાકલા ને બાકલા ને શું છે? કે કારણ કાઢવા જાય છે. ઓલા લોકો કે કારણ કાઢવા કઈ રીતે એમ? કે આ કારણ કાઢીને આ જે કુરડી છે માટલી એની અંદર નાખ્યું છે ને એની ઉપર ઢાંકી દીધું છે, હવે શમશાને મૂકવા જવાનું છે. કે કારણ હોય કેવું? ઓલા કે ભાઈ તું ભગત માણા અને અત્યારમાં માથાકૂટ કરીમાં નીકળી જાય અહીંથી, હવે અમને જવા દે. કે નહીં, મારે કારણ જોવું છે. નરસિંહ મહેતાએ જીત કરી, કારણ જોવું. અરે કે જોવાય નહીં, તને લાગી જાહે ને તને વળગી જાહે ને. કે નહીં, જોવું જ છે, ક્યાં છે મટકી? એ મટકી હતી ને પરાયણે ખોલી લીધી. એ જે ઉપર કોડિયું ઢાકેલું હતું ખોલ્યું ને અંદર નજર કરીને તો કૃષ્ણ ભગવાન દેખાણા એને.
એટલે કૃષ્ણ ભગવાન દેખાણા એટલે ફરિયાદ કરવા માંડ્યો નરસિંહ મહેતા, ભલા માણા કે તું ભગવાન છો કારણ છો, કાંઈ દશ પૂછતી નથી, કે તને કહેવું હું અમે, તું કારણ છો તારી ભક્તિ અમે કરીએ છીએ અત્યાર સુધી. તેથી ભગવાને કીધું કે જે ધર્મના કાર્યમાં વાપરતા ન હોય ને એને હું આવી રીતે કઢાવી લઉં, કારણ બનીને કઢાવી લઉં. બાકી કારણ હું છું ને ભગવાન હું છું, બધું હું જ છું, પણ સમજાય એની વાત છે. હા, એટલે બાપુએ કીધું ને એમ હું નિહાળે નથી ગયો. અમારા બકરા હતા ઘણા બાપુ, હા ભાઈ ભેંસ ઘણી હતી, હવે બધું સાફ કરી નાખ્યું આપણે. એટલે બાપુ મને એકવાર હું નિશાળે જતો નહીં ને એટલે સાહેબ પકડવા આવે ઘરે, ગામ નાનું એવું એટલે સાહેબ આવે. સાહેબ આવ્યા એટલે આપણે તો શું છે જાડી બુદ્ધિ થોડી, એટલે વિચાર એવો કર્યો કે આપણને સાહેબ દેખાવા ન જોઈએ, કારણ કે સાહેબથી બીક જ એવી લાગે બાપુ. એટલે સાહેબ પકડવા આવ્યા ને તે જે ઓલો ભેહુંનો નીણનો ઓઘો હતો ને એમાં માથું ભરાઈ દીધું. કીધું સાહેબ આપણને ભલે ભલે પાળી જાય, આપણે સાહેબને ન પાળવા જોઈએ, એટલે બધું બકી જાય એમ. હો હમણાં બાપુ ચાલુ વરસાદે પ્રોગ્રામ કર્યો રાજકોટમાં, ચાલુ વરસાદે જમ્યા, એમાં અમારા નરેશભાઈ થાળીમાં કેસરવાળું દૂધ પીતા થાળીમાં. એટલે હું તો ત્યાં ગયો, મેં કીધું ભલામણા અમને તો કોઈએ કાંઈ પાયું નહીં, તમારું તમને સારા હાંસવે એમ. મને કે કોઈને કહેતા નહીં, આ લાડવો ભાંગ્યો ને એમાં ઉપર મંડપમાંથી પાણી પડ્યું, આ કેસરવાળું દૂધ નથી, આ લાડવો ઓગળી ગયો, હવે ખાવાને બદલે પીવું પડે. આવું થાય. એક જગ્યાએ સુરતમાં પ્રોગ્રામ હતો ને એમાં પછી હગાવાલાને ઘરે રાતે મોડેકથી પ્રોગ્રામ પૂરો થઈ ગયો, ગયા. એટલે એ તો પછી એને આપણને હાંસવવા તો પડે જ. આખી રૂમ એકડા ઠાઠ ભરેલી, આમ બધાય ક્યાંય પગ મુકાય એટલી જગ્યા નહીં, એટલા બધા હુતેલા. એટલે મેં કીધું ભાઈ હવે હું છે ને નીકળી જાઉં, અહીંયા કાંઈ હુવા જેવું છે નહીં, આમાં ક્યાંય જગ્યા નથી. એટલે મને કે હમણાં જગ્યા થઈ જાય ભલા માણા, કે મુંજાય હું ગયા આગળ જગ્યા. તો મેં કીધું પણ આમાં તું જગ્યા કઈ રીતે કરીશ એમ. એ કે તમે મુંજાઓમાં. તે બે ત્રણ પછેડીઓ હતી બાપુ, લાવીને જેટલા જેટલા છોકરા હુતા હતા બધાને પછેડીઓ નાખીને ઝોળી વાળી વાળીને મળ્યો ખીલ્લે ટીંગાડવા. ખીલ્લે ટીંગાડી દીધા. મને કે હવે હુઈ જાવ, કે હુઈ ગયા ને પછી આખી રાતનો ઉજાગરો, એટલે 10-11 વાગ્યા જાગ્યા ને તો એ ખબર પડી આપણે ઝોળીએ ટીંગાતા હતા, એ નિરાયતે હેઠે હુએ. બોલો મને ઝોળીએ ટીંગાડી દીધો ખબર વગરનો એમ. એક જગ્યાએ બાપુ મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આમ તમે કે કેવા? મેં કીધું નવરીના. તો એ તમારી સામે આવતા હોય ને એમ. હો એટલે એ કે આમ એમ મૂળ કેમ કેવાય એમ. મેં કીધું રબારી. કે એ હેમાં આવે? મેં કીધું પૈસા આપો ફોર વ્હીલમાં આવે, નકર રિક્ષામાં આવે.
બાકી આવે ખરા બોલાવો એટલે એમ હો. એટલે આ બધું ઘડીક 5 મિનિટનો આનંદ છે, બાકી તો ભજન છે એ આપણો ખોરાક છે. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, એમ ભજન છે ને એ આત્માનો ખોરાક છે. જ્યારે બાપુ આપણે આમ ભજન સાંભળતા હોય ને જ્યારે તલ્લીન થઈ જાય ને ત્યારે બાકી બીજું આજુબાજુનું કાંઈ સંભળાતું જ ન હોય. મને એક ઘટના યાદ આવી બાપુ, શ્યામજી બાપુની. શ્યામજી બાપુ આમ બેઠા હતા અને એક બાજુ સંતો બેઠા હતા અને જે કાંઈ બાપુની થાળીમાં પૈસા બધા મૂકે ને પગે લાગીને, એટલે બાપુ એ પૈસા રાખતા નહીં, એ સાધુ સંતોને જે આવે દીકરીઓને એને બધાને પૈસા આપતા જાય, એ થાળીમાં રાખે નહીં. એટલે એ પૈસા બધાને આપતા હતા ને એમાં એક ગાંડો આવ્યો, શ્યામજી બાપુને કે પૈસા આપી કે, એટલે બાપુએ પૈસા આપી દીધા કે હજી આપ. ફરી વખત આપ્યા, 4-5 વખત ગાંડાએ પૈસા માંગ્યા શ્યામજી બાપુ પાસે, આપી દીધા બાપુએ. એટલે તોય કે હજી આપ એમ. એટલે બાપુએ કીધું કે ભાઈ તું ઘડીક ઘડીક વાર બેસી જા, સંતોને બધાને દક્ષિણા આપી દઉં ને પછી તારે જેટલા જોતા હોય એટલા લઈ જાજે એમ. તો ઓલો ગાળ્યું મળ્યો દેવા, શ્યામજી બાપુને ઓલો ગાળ્યું દે અને શ્યામજી બાપુ પૈસા આપે. જેમ ઓલો ગાળ્યું દે એમ બાપુ પૈસા આપે. એટલે પછી ઓલો ગાંડો ધરાઈ ગયો, ગાળ્યું બોલતો બોલતો બંધ થઈ ગયો, પૈસા બધા મૂકી દીધા ને મીડ્યો હાલવા. એટલે કોકે કીધું કે બાપુ આમ કેમ થયું એમ, આ તમને ગાળ્યું દે તોય તમે પૈસા આપતા હતા. એ કે જેની પાસે જે હોય એ આપે, એની પાસે ગાળ્યું હતી, એને મને ગાળ્યું દીધી, મારી પાસે પૈસા હતા, મેં પૈસા આપ્યા એમ. એટલે બાપુનો, શ્યામજી બાપુના પરચાઓની પાર જ નથી. એવા એવા તો કેટલીક હજારો ઘટનાઓ છે. પણ આપણે ફરી વખત હવે ભજન તરફ જવું છે. અને પછી શું છે કે બહુ 1 વાગ્યા પછી બાપુ સાહિત્યમાં મજા ન આવે, પછી ભજનમાં જમાવવાની હોય. પણ બધાનો ખૂબ ભાવ છે, એટલા માટે આપણે ફરી વખત ભજન તરફ જઈએ. અને નરેશભાઈ મિસ્ત્રી એમને વિનંતી કરું કે પધારો મારો બાપુલ્યો ભજન, એને જે મોજ આવે એ, કારણ કે લેર જ કરાવે એવો માણસ જ એવો.